હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મસ્ત ફરાળી, એને તમે ચીલ્લો કહી શકો, ઢેબરું કહો, પુલ્લો કહો, ફરાળી છે, જે આ નામ આપવું હોય તમે આપી શકો છો. તો એના માટે વસ્તુ જોઈતી હશે એ પહેલાં આપણે હું તમને બતાવી દઉં. પહેલાં તો તમે સિંગદાણા શેકી લેજો અને એને ઠંડા થવા દેજો, કારણ કે આપણે અધકચરા સિંગદાણા વાટેલા અંદર લઈશું અને એમાં બટાકું લઈશું. તો બટાકું લેવું હોય તમે તો લઈ શકો છો, બીજું કોઈ વેજીટેબલ તમે કાકડી, દૂધી ખાતા હોય તો એનો ઉપયોગ બી તમે કરી શકો છો. હું પહેલાં સિંગદાણા શેકી લઈશ અને બટાકાને છીણી, નાની છીણી હોય એનાથી છીણી અને મસ્ત એને ત્રણ ચાર પાણીએ ધોઈને એનો જે પાવડર છે એ અંદરથી નીકાળી લઈશ. આગળની પ્રોસેસ આપણે પછી કરીશું. ત્યાં સુધી સિંગદાણા બી શેકાઈ જશે ધીમા તાપે અને બટાકાનો છીણ બી તૈયાર થઈ જશે. અને એમાં જોઈશે એ આગળ વસ્તુ હું તમને બતાવી દઉં. મેં લીધું છે મીડિયમ સાઇઝનું બટાકું. તમારે વધારે ક્વોન્ટિટીમાં કરવું હોય તો તમે વધારે બી વસ્તુ લઈ શકો છો. તો છીણ તૈયાર છે. હવે આપણે જે જે વસ્તુ જોઈએ છે એ હું તમને કહી દઉં. સિંગદાણા ત્યાં સુધી ઠરી જશે, શેકાઈ તો ગયા છે. મોરૈયો, જો મોરૈયો તમે પાવડર કરીને પીસીને લેવા માંગતા હોય તો બી લઈ શકો છો, અને બાફી, મતલબ મીઠાને છાશમાં તૈયાર દહીં કે જોડે બાફી અને આ રીતે એનો તૈયાર મોરૈયો પણ લઈ શકો છો. તમને જે રીતે ભાવે એ રીતે તમે કરી શકો છો, બરાબર? તો મેં બે બેથી ત્રણ ચમચી બાફેલો મોરૈયો લઈ લીધો છે, મારી જોડે હાજર છે એટલા માટે મેં બાફી લીધો તેને કલાક પહેલાં. હવે પહેલાં મોરૈયો લીધો છે અંદર. હવે આમાં એડ કરીશ હું બે ચમચી જેટલો મારા જોડે પાવડર પડ્યો છે સાબુદાણાનો. ના હોય તો તમે પીસી બી શકો છો અને તૈયાર મળે છે એ બી લાવી શકો છો. ઘરે બનાવવું હોય તો ઇઝી રીતે સાબુદાણાનો પાવડર તૈયાર થઈ જાય છે. મારા જોડે ફૂલ બે ચમચી ભરીને કહો કે અઢી ચમચી મીડિયમ નોર્મલ ભરીને કહો એટલો પાવડર તૈયાર થયો છે હતો. મોરૈયો છે, સાબુદાણા લીધા. હવે મેં જે બટાકું એક પીસીને રાખ્યું હતું એ હું એડ કરી લઈશ, બરાબર? હવે આમાં જશે મસાલા. મસાલામાં તમે જે મરચું કે મરી કે જે બી ખાતા હોય મીઠું એ પ્રમાણે લઈ લેવાનું. તો આમાં હું સાદું મીઠું ખાઉં છું ફરાળમાં, તો હું એને સાદું મીઠા જોડે તૈયાર કરીશ. આમાં તમારે મરી પાવડર કાં તો પછી કોથમીર મરચાં નાખવા હોય તો બી નાખી શકો. તો હું આમાં ઝીણા ઝીણા મરચાં અને કોથમીર એડ કરીશ. અને એક બાજુ મારા સિંગદાણા તૈયાર થઈ ગયા છે, તો એને હું મિક્સરમાં લઈ અને પીસી લઈશ. આનો ટેસ્ટ સિંગદાણાનો ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે, ચોક્કસથી નાખજો, અલગ જ તેનો ટેસ્ટ લાગશે.
તો એને મિક્સરમાં પીસી બી લઈશ અને આમાં હું ઝીણા ઝીણા કોથમીર મરચાં લાવી દઉં સમારવા માટે. ચલો, મરચું ધોઈ લીધું છે અને કોથમીર બી લઈ લીધી છે. અને એના એ તવામાં આપણે જે સિંગદાણા શેક્યા હતા એ તવાને ગરમ કરવા મૂકી દઈશું. અને હા, પાંચ મિનિટ તમારે આ વસ્તુ રહેવા દેવી પડશે, તો એમાં તમને થોડું બેનિફિટ એ મળશે કે એનું પાણી છૂટશે અને બધું મિક્સ થઈ એનો ફ્લેવર અલગ મળશે તમને. તરત કરી દેશો તો ફ્લેવરમાં મજા નહીં આવે. એટલે જે પરાઠું કે જે તમે બનાવી રહ્યા છે એને મિક્સ કરી બધું અને પાંચ મિનિટનો દસ મિનિટનો તમારી જોડે ટાઈમ હોય તો એ પ્રમાણે તમે એને રેસ્ટ આપી દેજો, એનો ટેસ્ટ તમને આખો અલગ મળશે. આમાં જો દહીં એડ કરવા માગતા હોય, મોરૈયો છે, સાબુદાણાનો લોટ છે અને બટાકાનું છીણ છે, એમાં કોથમીર મરચાં જશે, સિંગદાણા જશે, પણ એક બે ચમચી તમે દહીં એડ કરી શકો છો અને થોડી ખાંડ એડ કરી શકો છો. એનો ફ્લેવર આખો અલગ આવશે. હું ખાંડ કે દહીં એડ નહીં કરું કારણ કે હું ખાતી અમારા ઘરે ઓછું વપરાય છે એટલા માટે. પણ તમે જો ખાતા હોય તો ચોક્કસથી આમાં દહીં અને ખાંડ એડ કરજો, તમને આ વસ્તુ ખાવાની બહુ જ મજા આવશે. ઓછા તેલમાં તૈયાર થશે અને જલ્દી તૈયાર થઈ જશે, આમાં કોઈ તૈયારી કરવાનું રહેતું નથી. અને આ ફ્રેન્ડ, મારી રેસીપી જો તમને ગમતી હોય તો એને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. તમારા સપોર્ટથી મને આવી નવી નવી રેસીપી કરવાની મોટિવેશન બી મળે છે અને મજા બી આવે છે. તો ચોક્કસથી કોમેન્ટ, લાઈક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો. ચલો, તો આપણે પાંચ મિનિટનો એને હું કોથમીર મરચાં સમારી અને એને રેસ્ટ આપી દઈશ. સોરી ફ્રેન્ડ, મને એમ થયું કે પછી હું તમને રેસીપી બતાવું અને હું વસ્તુ કોઈ ના નાખું તો તમને આઈડિયા ના આવે, તો હું તમને પ્રોપર વીડિયો આપું. તો મેં એના માટે લઈ લીધી છે ખાંડ દળેલી, બરાબર? તો ચોથા ભાગની ચમચી હું આમાં, મારું મીડિયમ સાઇઝનું બટાકું છે તો ચોથા ભાગની ચમચી દળેલી ખાંડ નાખી છે, ઓછી વધતી તમે કરી શકો છો. અને બે ચમચી દહીં એડ કરી દેવાનું. તો મારા જોડે દહીંનું ઓપ્શન નથી તો મેં એ વખતે બે ચમચી છાશ એડ કરી દીધી છે ખટાશ માટે. આની જગ્યાએ તમે લીંબુ એડ કરી શકો છો, કાં તો કશું જ ના હોય તો લીંબુના ફૂલ બે ત્રણ અંદર એડ કરી શકો છો. હવે મસ્ત એને આપણે આ રીતે એને મિક્સ કરી લઈશું અને જે આપણે સિંગદાણાનો પાવડર રાખ્યો તો કરી એ આમાં એડ કરી દઈશું. જેટલો તમારે જોઈતો હોય, તમને ભાવતો હોય, વધારે ભાવતો હોય તો વધારે બી કરી શકો છો, ઓછો ભાવતો હોય તો ઓછો બી કરી શકો છો, અને ના ભાવતો હોય તો ના નાખો તો બી ચાલે. પણ એકવાર એનો ટેસ્ટ તમે લેજો, બહુ જ ફ્રેન્ડ મસ્ત લાગે છે. અને દહીંથી તમને થોડું પરાઠું પાથરવામાં અને એ ઇઝી રીતે તમે તવી ઉપર એને હેન્ડલ બી કરી શકશો અને એકદમ સોફ્ટ બનશે. તો આ રીતનું મારું બેટર બનીને તૈયાર થયું છે. મોરૈયો છે, સાબુદાણાનો પાવડર કે દળેલા સાબુદાણા કોઈ છે, બટાકાનું છીણ છે, સિંગદાણા છે, કોથમીર મરચાં છે, નોર્મલ થોડી ખાંડ છે અને દહીં છે. દહીંની જગ્યાએ મેં જાડી છાશ બે ચમચી નાખી છે. હવે દસ મિનિટ આને આમ મૂકી દઈશું, પછી નોનસ્ટિક તવીમાં આપણે એનું પરાઠું કે ચીલો બનાવીશું. ફરાળમાં બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો.
દસ મિનિટ થઈ ગઈ છે, તવી બી મસ્ત તપી ગઈ છે. હવે એમાં વધારે ઓઇલ ના લગાવવું હોય તો તમારે જેટલું પરાઠા પાથરવું છે એટલામાં પહેલાં ઓઇલ લગાવી દેવાનું. આની જગ્યાએ તમે બટર, ઘી ઉપયોગ કરી શકો છો તમારા ચોઈસ પ્રમાણે. જરૂરી નથી કે હું જે લઉં એ તમારે લેવું. પછી જેટલું પરાઠું તમારે કરવું હોય જાડું પતલું, એ રીતે આ રીતે બેટર લઈ લેવાનું અને ત્યાં એને મૂકી દેવાનું. પછી ધીમે ધીમે તમે બી એવું લાગે તો તેલવાળો કે ઘીવાળો હાથ કરી અને મસ્ત એને સાચવી રીતે જેટલી સાઈઝ પતળી જાડી કરવી હોય એ રીતે તમે કરી શકો છો. દેખાતું હશે તમને વિડીયોમાં કે હું પ્રોપર હાથથી કરી રહી છું, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને આ પરાઠું તમે ગ્રીન ચટણી ફરાળી ખાતા હોય તો એની જોડે, દહીં જોડે, ચા જોડે બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. જાડી પાતળી સાઈઝ મેં તમને કીધી કે જે રીતે તમારે ક્રન્ચી કરવું હોય એ રીતે તમારે થેપડી લેવાનું, બરાબર? જાડું ભાવે તો જાડું કરી લેવાનું અને પતળું ભાવે તો પતળું કરી લેવાનું. બહુ જ મસ્ત પરાઠું બનીને તૈયાર થાય છે. અને હાથથી ના કરવું હોય તો આપણા જોડે ભાખરી શેકવાનો ડટ્ટો હોય છે ફ્રેન્ડ, ડર લાગતી હોય ને તમને તો એ ડટ્ટાથી બી તમે કરી શકો છો. આ રીતે એના ઉપર ઓઇલ લગાવી દેવાનું. હાથથી કોઈને ડર લાગતી હોય ને તો આમ ધીમે ધીમે જેમ ભાખરી શેકતા હોય ને એ રીતે ઇઝી રીતે થઈ જશે. તો તમારી તવી ગમે એટલી ગરમ હશે તો બી વાંધો નહીં આવે અને મસ્ત તમે સેફ સાઈડ કરી શકશો. પ્રોપર હું તમને બતાવી, જુઓ બિલકુલ એના ઉપર ચોંટતું બી નથી. ઓકે, આ રીતે. અને પરાઠું બી હું તમને બતાવી દઉં કેટલી પતળી સાઈઝ થઈ છે. હવે એને ધીમા તાપે આપણે વધારે નહીં પણ થોડી એની આજુબાજુ ઓઇલ સહેજ રેડી દેવાનું. ના રેડવું હોય, ના લગાવવું હોય તો બી ઓપ્શન છે. સહેજ રેડશો તો એની આજુબાજુ સાઈડો ક્રન્ચી અને મસ્ત થઈ જશે. હવે એને આપણે પાંચ મિનિટ આ રીતે ચડવા દેવાનું ધીમા તાપે. ચડતી વખતે ફૂલ ગેસ નહીં કરી દેવાનો, તો આખું પ્રોપર જે વસ્તુ છે અંદરથી મસ્ત ચડીને ફ્રેન્ડ તૈયાર થશે. તો આપણે એને પાંચ મિનિટ સુધી છોડી દઈશું કે આપણે અંદરથી તાવે તો તમારે લગાવવાનું, તમને એમ લાગે કે આપણે ઇઝી રીતે ફેરવી શકીએ છીએ ત્યારે જ પરોઠાને ફેરવવાનું. ટ્રાય કરીએ. ટ્રાય કેમ કરવાનું કે તમને દેખાતું હશે એની આજુબાજુની સાઈડ બ્રાઉન થવા લાગી છે. આમ તો આપણે ઊંચું કરીને એને ના જોઈ શકીએ કારણ કે બહુ જ સોફ્ટ હોય છે, પણ આજુબાજુની સાઈડ જ્યારે એવું લાગે કે બ્રાઉન થઈ ગઈ છે તો તમે એને ફેરવી શકશો. ટ્રાય કરું છું હું બી, બહુ જ પેલું છે, પણ સાચવીને ટ્રાય કરજો કે હજુ રહેવા દઉં, કર દઉં, ડર લાગે ફ્રેન્ડ. જો કીધું હતું ને હજુ વાર લાગશે, તમે આટલી ઉતાવળ ના કરતા. ઓકે, એને હું હેન્ડલ તો કરી લઈશ સાચવીને, પણ બહુ એટલે બહુ ડેલિકેટ હોય છે. થઈ ગયું, પ્રોપર ફેવરાઈ ગયું. હવે હું એને પાછું મારી રીતે હેન્ડલ કરી અને ગોળ બનાવી દઈશ. એ બી તમને બતાવી દઉં, જે થાય છે ને અંદર એ વસ્તુ હું તમને બતાવું કે આવી ભૂલ થઈ શકે છે, બરાબર? એટલે આ રીતે ના કરતા, હજુ એને ટાઈમ આપજો, પાંચ મિનિટનો હાલો તો થોડો વધારે આપજો. પ્રોપર પાછું મેં એને સાઈડ કરી દીધું છે તમારા સામે ચાલુ વિડીયોમાં. પણ બતાવવાનો ધ્યેય એક જ હતો ફ્રેન્ડ, કે આવી બધી વસ્તુ થઈ શકે છે, પણ ફરાળમાં કોઈ ટેન્શન કર્યા વગર એને તમે મેં જેમ હેન્ડલ કર્યું એમ તમે કરી શકો છો. પાછું એ જ સાઈઝ અને એ જ પરફેક્ટ પરાઠું બની ગયું છે, દેખાતું હશે. તો કોઈ ટેન્શન કર્યા વગર ફેરવવાનું, ના તૂટે તો કોઈ વાંધો નથી. તો તમે મારા કરતાં બી સારા સેફ કે રસોઈ કરવાવાળા કહેવાય શકો. અને તૂટે મારી જેમ તો આ રીતે તમે ફરીથી એને હેન્ડલ કરી શકો છો. ઓકે, તો આ રીતે થઈ શકે. ફેરવવા જો અને કદાચ અડધું ફરે ને અડધું ના ફરે તો તમે મેં જે કર્યું એ રીતે તમે હેન્ડલ કરીને એને આખું પરાઠું પાછું પરફેક્ટ કરી શકો છો. ચાલો, હવે થોડો ગેસ હું ફૂલ કરી લઈશ, બીજી વાર બી ફેવરી લઈશું. હવે લગભગ મને એવું લાગે ત્યાં સુધી કશું જ નહીં થાય. દેખ્યું, એ જ પરાઠું છે કે આપણે ફેરવતી વખતે ભાગ્યું હતું, પાછું એને સેટ કરી લીધું હતું અને મસ્ત ચડીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે થોડું ફૂલ ગેસે એને ચડવીશું, પણ કે ઓઇલ કે એવું કશું જ નહીં કરીએ. અડધી ચમચી ઓઇલમાં તમારે એક પરાઠું તૈયાર થઈ જાય છે, એટલે ઓઇલ બી બહુ ના જાય. પેલું આપણે વડાને બધું કરીએ તો ઓઇલ બી વધારે પડે. તો આ છે આપણું પરાઠું તૈયાર. એ જ રીતે આપણે બીજું કરી લઈશું, પણ હવે બીજ દેખીએ કે એ તૂટશે કરશે નહીં. પણ પહેલું તૂટ્યું એ બી શીખવા મળ્યું કે આપણે હજુ થોડું એને ચડવા દેવાનું. તો આ બીજી ડીશમાં કાઢી લઈશું અને એ જ રીતે પછી બીજું પરાઠું બનાવી લઈશું. થોડું કડક થવા દઈએ. તમે દેખો, એક પાહું ચડી ગયા પછી કેટલું ઇઝી રીતે તમે એને હેન્ડલ કરી શકશો. મેં આ રીતે બે ત્રણ વાર ફેવરી ફેવરીને એને હેન્ડલ કરી લીધું, નીકાળી બી લીધું પરફેક્ટ રીતે. ચાલો, એ જ રીતે બીજું પરાઠું કરી દઈશું. લોયો કરીને મૂકશો તો બી વાંધો નહીં, એમને એમ કરશો તો બી વાંધો નહીં. પછી મેં તમને કીધું કે તમને ડર લાગતી હોય તો મસ્ત આપણો આ રીતે જો ભાખરી શેકતા હોય એ રીતે એને પતળો પતળો કરે જવાનો. તમને ડર લાગતી હોય તો મને હાથથી ફાવે છે, તો હું એને હાથથી જ પતળો કરી લઈશ.
બરાબર, જેટલું મારે પતળું જાડું જોઈતું હતું એટલું મેં કરી લીધું છે. જો પેલા પુલ્લામાં ફેરવવામાં એવું થયું હતું ને, એટલે મેં પ્રોપર આને ચડવા દીધો, એટલે તમે ઇઝી રીતે જો ફરી શકે. થઈ ગયું. એ બતાવવાનું કારણ બી એ કે ભૂલ થાય તો આપણે સુધારી શકીએ છીએ. તો પ્રોપર મેં એટલો મસ્ત એને ચડવા દીધો કે ઇઝી તમે હેન્ડલ કરી શકો. પેલો મારી ભૂલ હતી કે મેં એને કાચો જ ફેરવી લીધો હતો, એટલે વિડીયોમાં મેં તમને એ બી બતાવ્યું કે આવું થઈ શકે છે, અને બીજા વિડીયોમાં મેં એ બી બતાવ્યું કે ઇઝી રીતે તમે ફેરવી બી શકો છો. આમાં કોઈ ટેન્શન નથી આવતું કે કોઈ મોટું કામ નથી કર્યું. કોઈ નાની છોકરીને તમે પંદર સોળ વર્ષની છોકરીને બી કહેશો ને તો આ વસ્તુ રેસીપી એ બનાવી લેશે, એટલી ઇઝી રેસીપી છે ફ્રેન્ડ. એટલા માટે બે વસ્તુ બે પાર્ટ મેં તમને રેસીપીમાં બતાવ્યા કે આ વસ્તુ એવી છે કે તમે કાચી હશે, ચડી બરાબર નહીં હોય. મેં તમને કીધું કે બહારથી બ્રાઉન થાય એટલે તમે ચડી ગયો હશે, પણ સાઈડો જલ્દી બ્રાઉન થઈ જાય છે, વચ્ચેથી જલ્દી નથી ચડતું. એટલે મેં પ્રોપર તમને એ બી બતાવ્યું અને આ રીતે પ્રોપર ચડવા દેજો એ બી બતાવ્યું. પાંચની જગ્યાએ ભલે સાત મિનિટ લે, પણ ટાઈમ હોય તો ધીમે રહીને આવી વસ્તુ તમે કરજો તો તમને ખાવામાં મજા આવશે અને કરવામાં બી શાંતિથી તમે એને કરી શકશો, કોઈ માથાકૂટ થશે નહીં. એટલે મેં તમને આ ઢેબરામાં કહો કે ચિલ્લો કહો, તમને બે પરફેક્ટ રીતે આ રેસીપી મેં તમને બતાવી છે પ્રોપર રીતે કે આ વસ્તુ આવી થઈ શકે છે. ચલો ફ્રેન્ડ, તો મળીએ આગળના નવા બ્લોગમાં. કોમેન્ટ, લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. ચોક્કસથી સપોર્ટ કરજો તો મને વધારે મોટિવેશન મળશે આ રેસીપી બનાવવાનું. અને thank you જે મને સપોર્ટ કરી રહ્યા છે એ પણ. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં.